નમસ્કાર મિત્રો, જે લોકોને કાર્યક્ષેત્રની અંદર બાધા આવતી હોય, જે લોકો વેપાર, ધંધો, કાંઈ પણ કાર્યક્ષેત્રની અંદર જોડાયેલા હોય અને તેમાં તેમને બાધા આવતી હોય, જોઈએ એવું ધનનો લાભ ન થતો હોય, ધન ન મળતું હોય, સતત ને સતત ધનની હાનિ થતી હોય, ધનનો વ્યય થતો હોય અથવા ધન છે તે સતત ને સતત ખરાબ રસ્તે જતું હોય, દવાખાનામાં, ખર્ચમાં, તો તે ધનનો લાભ મેળવવા માટે થઈ દરરોજ માટે કાગડાને સવારે રોટલીના કટકા કરીને નાખવા દરરોજ માટે થઈને. આ કાર્ય કરવાથી જે કાંઈ પણ ધનની હાનિ થાય છે અથવા મહેનત કરે છે અને તે પ્રમાણે ધન નથી મળતું, તે પ્રમાણે ધનનો લાભ નથી મળતો, તો તે દરેક પ્રકારની બાધાઓમાંથી મુક્ત થશે. દરરોજ માટે આ કાર્ય કરવું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.